ભગવાન કહે છે, મારા માટે જે કરે મારો થાય, મારા માટે જે કર્મ કરે એ જીવ હંમેશા ઉપર જાય છે. દક્ષે શું કર્યું? અભિમાનથી પોતાની સત્તા પ્રતિષ્ઠાના અભિમાન માટે શિવજીને નીચા દેખાડવા માટે યજ્ઞનું આયોજન કર્યું. મોટો ભવ્ય યજ્ઞ રાખ્યો, અનેક કુંડોવાળો યજ્ઞ રાખ્યો. અનેક વિદ્વાન ઋષિકુમારોને બ્રાહ્મણોને બોલાવ્યા, વિદ્વાન ઋષિઓ આવ્યા છે. દરેક દેવતાઓને નિમંત્રણ આપ્યું, આમંત્રણ આપ્યું છે, પણ શિવજીને આમંત્રણ નથી આપ્યું, શિવજીનું સ્થાપન પણ નથી કર્યું. શિવ તો ભોળા છે, જાણે છે. જ્યારે યજ્ઞનું આયોજન થયું ને બધા દેવતાઓ વિમાન લઈને કૈલાસ ઉપરથી નીકળવા લાગ્યા, ભગવાન શિવજી તો સમાધિમાં છે. પાર્વતીએ પૂછ્યું, સતી માતાએ પૂછ્યું, સ્વામી આ બધા વિમાનો ક્યાં જાય છે? શિવજી તો જાણે છે, કહે છે, દેવી આ બધા વિમાનો જ્યાં જતા હોય આપણે ક્યાં, આપણે તો ભજનમાં મન લગાવીએ દેવી. શિવજીએ વાત ટાળી, છતાં સતીએ કોઈ દેવીને રોકીને પૂછ્યું, તમે બધા ક્યાં જાઓ છો? ઇન્દ્રાણીએ કહ્યું, અરે સતી, તમને ખબર નથી, તમારા પિતાજી દક્ષ આજે બહુ મોટો યજ્ઞ કરી રહ્યા છે અને અમે એ યજ્ઞમાં જઈએ છીએ, તમને આમંત્રણ નથી. સતીએ કહ્યું, મારા પિતાને તે યજ્ઞ? તો કે હા, બહુ મોટો યજ્ઞ છે. સતીને થયું કે મારા પિતાજી આટલો મોટો યજ્ઞ કર્યો છે, કદાચ એ ભૂલી ગયા હોય, મને યાદ કરવાનું. પણ લાવને હું મારા સ્વામીને પૂછું. મહાદેવજી પાસે આવ્યા, પ્રભુ તમે કંઈક જાણો છો પણ છુપાવો છો, મને બતાવો. શિવજી કહે છે, દેવી તમે શું જાણીને આવ્યા બતાવો. હું તો જાણું છું, પણ તમે ઇન્દ્રાણીને કંઈ પૂછતા હતા, શું જવાબ મળ્યો? ત્યારે સતી કહે છે, પ્રજાપતેસ્તે શ્વશુરસ્ય સાંપ્રતમ નિર્યાપિતો યજ્ઞ મહોત્સવ કિલ વયં ચ તત્ર વિસરામ વામતે યદ્યર્થિનામી વિબુધા વ્રજંતિ. સતી કહે છે, સ્વામી પ્રજાપતે તે સસુરસ્ય તે. અહીં સતી એમ નથી કહેતા કે મારા પિતાને ત્યાં યજ્ઞ છે, તમારા સસરાને ત્યાં મોટો યજ્ઞ છે. હું આજકાલના દેવી હોય તો પાછા પિતાની તો બે વાતો વધારીને જ બોલે. હું હા, મારા પિતાને તો આમ, મારા પિતાને ત્યાં આમ હતું, તમારે તો ક્યાંય કશું જ નથી. પણ યાદ રાખો, પોતાના પતિ પાસે જે છે એ જ મારું સર્વસ્વ છે, એ ભાવ રાખો. અહીં સતી સુંદર વાત બોલે છે, પ્રજાપતેસ્તે સ્વસુરસ્ય, તમારા સસરાને ત્યાં યજ્ઞ છે. શિવજી કહે છે, દેવી હું જાણું છું, પણ આ યજ્ઞ છે ને તારા પિતાએ મને દેખાડવા માટે કર્યો છે. અરે એવું હતું હશે? મારા પિતા તમને દેખાડવા માટે શું કામ યજ્ઞ કરે? શિવજી કહે છે, દેવી હું તમને કેવી રીતના સમજાવું? પછી શિવજીએ માંડીને વાત કરી કે ઘણા સમય પહેલા હું જ્યારે પ્રજાપતિ દક્ષને પ્રજાપતિનું સ્થાન મળ્યું, હું સભામાં બેઠો હતો, હું ઊભો ન થયો, મને ધ્યાન ન રહ્યું, હું માળામાં હતો. પણ એમણે અભિમાનથી મને બહુ શબ્દો બોલ્યા, પણ મેં મનમાં લીધું નહીં. પણ મને એવું લાગે છે કે આજે એમણે દ્વેષમાં યજ્ઞ ગોઠવ્યો છે. દેવી આપણે ન જઈએ તો ચાલે નહીં, અને પાછું આપણને નિમંત્રણ તો આપ્યું નથી, આમંત્રણ તો આપ્યું નથી. સતી કહે છે, સ્વામી ધર્મની વાતમાં તમે મને બતાવેલું છે કે પિતાને ત્યાં, ગુરુને ત્યાં, મિત્રને ત્યાં કોઈ પ્રસંગ હોય તો કદાચ આમંત્રણ આપવાનું ભૂલી જાય તો વગર આમંત્રણે પણ જઈ શકાય. શિવજી કહે છે, દેવી આમંત્રણ ભૂલી જાય તો બરાબર છે, પણ જાણી જોઈને ના આપ્યું હોય ત્યાં જરૂર ન જવું જોઈએ. તારા પિતાએ ખરેખર વિરોધ માટે આ કાર્ય ગોઠવ્યું છે, તું ન જઈશ અને જવામાં સાર નથી. પણ સ્ત્રી સ્વભાવ છે ને, સ્ત્રીને તો પોતાના પિયરનું જો કૂતરું મળી જાય ને તો પણ રાજી થાય. પિયરની વાત આવે એટલે સ્ત્રીનો ભાવ એક અલગ થઈ જાય. સતીને થયું કે સ્વામી તમે મને આજ્ઞા કરો તો હું જાઉં, મારી બધી બહેનો આવી હશે, બધા કેટલા બધા સગાવાલા મહેમાનો આવ્યા હશે, આ યજ્ઞમાં મને આજ્ઞા આપો. ત્યારે શિવજી કહે છે, દેવી જેવી તમારી ઈચ્છા. સતી કહે છે, સ્વામી સૌ કોઈ પિયરિયામાં જાય, કહ્યું જાઓ, તમને પિયરનો વધારે કોડ છે. પણ શિવજી વિચારે છે, જે ભગવાને ધાર્યું એ જ થવાનું છે, વિધિના જે લેખ હશે થશે, આમાં કઈ સતી માનવાના નથી.
સતીએ શિવજીને પ્રણામ કર્યા, પ્રયાણ કર્યું, થોડા આગળ ગયા અને સતી વિચાર કરે છે શું કરું, જાઉં કે ના જાઉં? શિવજી માળા લઈને બેઠા હતા. સતી થોડા આગળ ગયા, શિવજી આંખો ખોલી, દરવાજા સુધી ગયા, સતી પાછા આવ્યા. શિવજી પાછી આંખો બંધ કરી દીધી. પાછા જોડે આવે ને કે સ્વામી હું જાઉં છું. ભગવાને કીધું જાઓ દેવી, કંઈ વાંધો નહીં, તમારી ઈચ્છા. પાછા સતી જવા લાગ્યા, થોડી ઉતાવળ વધી. ભગવાન શિવજી પાછા આંખ ખોલે છે, જોવે તો જો શિવજી દરવાજો ઓળંગી ગયા, દરવાજાની બહાર ગયા, કૈલાસ પર્વતની આગળના બીજા દ્વાર સુધી ગયા. સતીને પાછો વિચાર આવ્યો, મારા ભગવાન, મારા પતિ તો ભોળા છે, કદાચ એમને દુઃખ તો નહીં થાય ને હું એમને મૂકીને જાઉં છું. સતી પાછા આવ્યા. ભગવાન આંખો ખોલીને જોતા હતા, પાછી આંખો બંધ કરી. પ્રભુ હવે હું જાઉં છું, તમારી અનુમતિ છે ને? ભગવાને કીધું દેવી જાઓ, કઈ વાંધો નહીં. કૈલાસ પર્વત ઉપર સતીએ 1 2 3 5 દરવાજા છોડીને જ્યાં નીચે ગયા ત્યાં ભગવાને આંખ ખોલીને જોયું પણ સતી દેખાતા નથી. શિવજી સમજી ગયા કે હવે સતી પાછા નહીં આવે. પોતાના નંદી આદિ ગણોને કહ્યું તમે જાઓ. નંદીએ માં ભગવતી સતીને દક્ષ યજ્ઞમાં પહોંચાડ્યા છે. યજ્ઞ દિવ્ય ચાલે છે, સુંદર યજ્ઞની શોભા છે, અનેક યજમાનો બેઠા છે, વિદ્વાન બ્રાહ્મણો યજ્ઞ કરાવે છે, સુંદર મજાની આહુતિઓ ચાલે છે, દેવતાઓનો જય જયકાર થઈ રહ્યો છે, ભગવાનના મંત્રોચ્ચાર, વૈદિક મંત્રોચ્ચાર દ્વારા વિધિપૂર્વક યજ્ઞ ચાલી રહ્યો છે. યજ્ઞની અંદરમાં ભગવતી સતી જ્યારે ગયા ને તો કોઈ ઋષિકુમારોએ, કોઈ ઋષિઓએ એમની સામે જોયું નહીં, કોઈ યજમાનોએ પણ એમને નજર ના આપી. સતીને થયું કે અરે રે, પગ ધ્રુજવા લાગ્યા, કેમ આવું થાય છે, કોઈ મારી સામે જોતું નથી, કોઈ મને બોલાવતું નથી. પોતાની બહેનોને સામે જોઈ, સખીઓને જોઈ, સખીઓ પણ કંઈ બોલી નહીં, મજાક મસ્તી કરવા લાગી, હસવા લાગી. બહેનોએ મજાક કરી, સતીને મનમાં ધ્રાસકો પડ્યો, અરે રે. આગળ બેઠેલા દક્ષને જોયા, પ્રણામ કર્યા, દક્ષે મોઢું ફેરવી લીધું. સતી બહુ દુઃખી થયા, અરે મારા પિતા મારી સામે મોઢું ફેરવી લે છે. અને પછી તો સતીના માં ત્યાં બેઠા હતા. માં ઊભા થઈને આવ્યા, દીકરી તું કેમ છે? માથે હાથ ફેરવ્યો, માને પ્રણામ કર્યા. સતી માને ભેટ્યા છે, કહ્યું કે માં આ શું અજુગતું થઈ રહ્યું છે? એના માતાએ ઈશારો કર્યો, દીકરા આજની પરિસ્થિતિ કંઈક અલગ છે.
મેં તને આમંત્રણ પણ ના આપ્યું, હું તને જ યાદ કરતી હતી દીકરા. અને માં તે માં, બીજા બધા વગડાના વા. માં ગમે તે પરિસ્થિતિમાં સંતાનને ક્યારેય છોડી શકતી નથી. માં એને આવકારો આપ્યો, પણ સતીના મનમાં ખૂબ ક્રોધ આવ્યો. ત્યાં જઈ બધા દેવતાઓને વંદન કર્યા. જોયું તો બધા દેવતાઓનું સ્થાપન હતું, પોતાના પતિ શિવજીનું સ્થાપન નહોતું. અને લાલ ચોળ થયા સતી, આંખો લાલ થઈ. અરે આ દક્ષ પ્રજાપતિ મારો પિતા છે. મારા સ્વામી મને કહેતા હતા કે દેવી ત્યાં મજા નથી, અપમાન કરશે, અને ખરેખર મારા પિતા આજે એવું કરી રહ્યા છે. મેં એમની અવગણના કરી અને હું આ યજ્ઞમાં આવી છું. કદાચ એવું પણ થાય, મને પ્રેમથી જ્યારે હું જાઉં ને ત્યારે મને દાક્ષાયણી કહીને બોલાવશે. આવો દક્ષની દીકરી, આવા અધર્મી પિતાની દીકરી હું કેવી રીતના રહું? જેણે શિવની નિંદા કરી છે, શિવનું અપમાન કર્યું છે, ભોળાનાથનું અપમાન કર્યું છે, મારા પતિ તો ભોળા છે. હવે આ શરીર મને ન ખપે. અને સંતો કહે છે, જમણા અંગૂઠાથી યોગાગ્નિમાં પોતે અગ્નિ પ્રગટ કર્યો છે, પોતાનું શરીર બળવા લાગ્યું છે. અન્ય કથા એમ પણ છે કે ભગવતી સતીએ યજ્ઞની કુંડની અંદર પોતાનું શરીર હોમી દીધું. હાહાકાર થયો, અરે રે આ શું અપરાધ થયો? દક્ષનો યજ્ઞ, પોતાની દીકરીએ યજ્ઞમાં પોતાનું એનું શરીર હોમી દીધું. નંદી આદિ ગણો ક્રોધે ભરાયા. ભૃગુ ઋષિની દાઢી ખેંચી લીધી. બધા ઋષિઓને મારવા લાગ્યા. આમ તેમ ઋષિઓ દોડવા લાગ્યા. શૃંગી ભૃંગી અનેક ઋષિઓ. આ બાજુ નારદજી ભગવાન શિવજી પાસે ગયા. હે ભૂત ભાવન, હે ભોલેનાથ, આજે અદ્ભુત ઘટના બની છે, બહુ વિચિત્ર ઘટના બની છે પ્રભુ. શિવજી કહે છે, નારદ શું થયું? અરે સતી માતાએ પોતાનું શરીર યજ્ઞમાં હોમી દીધું, બધી ઘટના બતાવી. શિવજીને ક્રોધ આવ્યો. ભગવાન શિવજી પોતાની જટા પછાડી, જટામાંથી એક વીરભદ્રને પ્રગટ કર્યો. વીરભદ્ર જાઓ, દક્ષનો વિધ્વંસ, દક્ષના યજ્ઞનો વિધ્વંસ કરો. દક્ષે અધર્મ કર્યો છે. ધર્મના નામે અધર્મ કરનારા વ્યક્તિનું હંમેશા પતન થાય છે. હે વીર, તમે જાઓ, યજ્ઞનો વિધ્વંસ કરો. અધર્મરૂપી યજ્ઞનો વિધ્વંસ કરવામાં કોઈ દોષ નથી. આજ્ઞા જેવી પ્રભુ આજ્ઞા કહી, વીરભદ્ર પ્રણામ કરીને નીકળ્યો છે. હાથમાં ખડગ છે. જતા હવે દક્ષનું માથું ધડથી અલગ કરી દીધું. બધા ઋષિઓ હાહાકાર કરવા લાગ્યા. ઓહો, યજમાનનો વધ થયો, આ યજ્ઞનો વિધ્વંસ થયો. વીરભદ્ર સાથે બીજા પણ ગણો ઋષિઓને ભગાડવા લાગ્યા, યજ્ઞમાં યજ્ઞ કુંડને તોડવા લાગ્યા, યજ્ઞ મંડપ તોડવા લાગ્યા. ભગવાન શિવજી ભોળાનાથ કૈલાસ ઉપર તાંડવ કરવા લાગ્યા.
હડડમ ખડડમ બ્રહ્માંડ હલે દડડમ કડડા કકડાલ બજે જડડમ કડજ્વાલ જલાલ તટે સડસમ સડકડ તણ સ્વાદ સજે. કડકે ધડકી કડડમ ગડડમ ભડકડ મુખ હાથ બ્રહ્માંડ કલે પરમેશ્વર મૌદ ધરી પશુપાલન કામ પ્રજારણ રાજ કરે, કામ પ્રજારણ રાજ કરે. દર રે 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 ગડ દિંદા દડી ગડ દિંદા ગડ દિંદા ભબકે ગણ ભૂત ભયંકર ભૂતણનાથ અથંગણ તે નખતે ગણ ઘે ગણિયમ હરબા ધૈવમ કર ગાજત જંકર બા ડમરુ ડડમ કર ડડમ કર ડડમ ડુમ ડડ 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 રે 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 ગણ દિંદા ડમરુ ડડમ કર બા જડમ કર શંકર સે કૈલાસ શટે પરમેશ્વર મૌદ ધરી પશુપાલન કામ પ્રજારણ રાજ કરે. નર રે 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 શૈલ શૂમ શુભ વિશાલ જટા જોટ ચંદ્રભાલ કંદ ઘી તરંગ બાલ વિમલ નીર ગાયે. લોચન ત્રૈલાલ લાલ ચંદન કી ગૌરી બાલ કુમકુમ સિંદુર ગુલાલ ભ્રગુડી બરસાએ. મુંડન કી કંઠમાલ વિજય હરદય કુશાલ હરદય રાજ રુદ્રમાલ હરદયાલ રાજે. બમ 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 ડમરુ બાલ નાદ એક સરસતાલ શંકર મહારાજ આજ તાંડવ નાચે. ધાગડ દિન દાદા દિન દિન દાદા દિન દિન દાદા ગણ ગણ રે રે ના ગણ દિંદા દરે ગણ રે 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 ના ગણ દિંદા દરે ગણ રે રે આ હે.
બોલો શ્રી સોમનાથ મહાદેવ કી, શ્રી ગંગા મૈયા કી. ભગવાન શિવજીએ વીરભદ્ર દ્વારા યજ્ઞનો વિધ્વંસ કરાવ્યો. હવે તો દક્ષને માથું રહ્યું નહીં. ભગવાન બધા દેવતાઓ શિવને શરણે આવ્યા. ભગવાન શિવ તો ભોળાનાથ છે, પ્રસન્ન થયા. દક્ષને પાછું બકરાનું મુખ લગાવ્યું. કથાથી આપણે પરિચિત છીએ. કથાનું સાર એ છે કે ધર્મ ભગવાનની ભક્તિ માટે, ભગવાનની કૃપા માટે કરવો જોઈએ.